નમસ્કાર, ગુડ મોર્નિંગ. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક પહેલ, એ પહેલ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા મારું Vadodara એ સ્વચ્છ Vadodara, અને તે જ અંતર્ગત સ્પાર્ક ટુડે ન્યૂઝે હાલ અત્યારે એક મુહિમ ચલાવી છે એ Vadodara શહેરને સ્વચ્છ કરવાની. અલગ અલગ વિસ્તારના લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે, અલગ અલગ વિસ્તારની જે સોસાયટીઓ છે ત્યાંના લોકો જોડાઈ રહ્યા છે આ સ્વચ્છતાની મુહિમમાં. ગોત્રી વિસ્તારમાં સાંઈનાથ પાર્ક સોસાયટી ખાતે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આવી પહોંચી છે અને ત્યાંના જે લોકો જોડાયા છે તેઓનું પણ મંતવ્ય જાણીએ કે આ મુહિમને લઈને તે લોકો શું કહી રહ્યા છે. સ્વચ્છતા કરવી એ આપણા સૌની પરમ પવિત્ર ફરજ છે. Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર સ્વચ્છતા થતી હોય તે અંતર્ગત સાંઈનાથ પાર્ક સોસાયટીના જે રહીશો છે તેઓની સાથે વાતચીત કરીશું. સર, શું કહેશો, મારું Vadodara એ ગૌરવનું, Vadodara નું ગૌરવ એ સ્વચ્છતા અને સ્પાર્ક ટુડે ન્યૂઝે એક મોટી મુહિમ ચલાવી છે, શું કહેવા માંગો છો?
અત્યારે તમે જે આ સ્પાર્ક ટુડે ન્યૂઝમાં તમે જે અભિયાન ચલાવ્યું છે એ બહુ સુંદર કાર્ય કરી રહ્યા છો અને અમે પણ સાંઈનાથ સોસાયટી પાર્કના સભ્યો છે, સભા એ બધા આપની સાથે જોડાયેલા છે. અને હું દરેક સભાસદોને તથા Vadodara શહેરીજનોને એક વિનંતી કરવા માગું છું કે આપણું Vadodara સ્વચ્છ અને સુંદર બનાવવા આ લોકોની સાથે જોડાવો, કારણ કે જેટલું સુંદર અને સ્વચ્છ આપણું Vadodara હશે એટલું આપણી સંસ્કારી નગરી છે, એને આપણે એને સંસ્કારી નગરી તરફ જાળવી રાખીએ એવું અભિયાન ચલાવે છે. એમને હું ખાસ માર્ગદર્શન આપું છું કે તેઓ આ મુહિમ સાથે દરેક સભ્યો, દરેક Vadodara વાસી અને દરેક શહેરીજનો આમાં જોડાય તેવી હું અપેક્ષા રાખું છું અને દરેક જણા અમે સાથે જોડાયેલા છે.
Thank you so much. લોકો કહી રહ્યા છે કે આ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા જે મુહિમ ચલાવવામાં આવી છે તે સરાહનીય છે, કારણ કોર્પોરેશનની સાથે સાથે આપણે પણ Vadodara શહેરને સ્વચ્છ રાખીએ તેવી અલગ અલગ સોસાયટીના વિસ્તારના જે રહીશો છે તે લોકો આ વાત કરી રહ્યા છે. મિત્રો, Vadodara શહેરનો નકશો બદલાય, કોર્પોરેશન તો સાફ સફાઈ કરી જ રહ્યું છે, પરંતુ સોસાયટીના આગેવાનો દ્વારા જે માહિતી મળી રહી છે કે એક ખૂબ સારી અગ્રિમતા, ખૂબ સારી એવી પહેલ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા કરવામાં આવી છે. અમારી સાથે યુવા વર્ગ પણ જોડાયો છે. જી, શું કહેવા માંગો છો? યંગ છો, આપણા હાથમાં તો ફ્યુચર છે. સી, સ્પાર્ક ટુડે ન્યૂઝે એક સ્વચ્છતાની મુહિમ હાથ ચલાવી છે, શું કહેવા માંગો છો?
પહેલાં તો એ કહેવા માંગીશ કે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું છે તે ખૂબ સારું કાર્ય છે. જે આપણા Vadodara ના વિસ્તારો જે જગ્યાએ ગંદકી ફેલાઈ રહી છે એ આપણે આપણા હાથમાં છે બધું સાફ કરવા. આપણે જ કચરો નહીં નાખીએ તો લોકો બી, પબ્લિક બી એ માર્ગે દોરાઈ શકે છે. એટલે કોર્પોરેશન બી એમનું કામ તો કરે જ છે, પણ જોડે જોડે આપણે બી આપણા Vadodara નું ધ્યાન રાખવું આપણા હાથમાં છે. આપણે જેટલું ધ્યાન રાખીશું એટલું લોકો બી ધ્યાન રાખશે, લોકો જોઈને બી શીખશે. એ પ્રમાણે મેં બી એ જ લોકોને કહેવા માગું છું કે પોતાનું શહેર, પોતાના સોસાયટીમાં ગમે ત્યાં કચરો ના નાખે ને એ રીતે પોતાના સોસાયટીને સ્વચ્છ રાખે તો ધીરે ધીરે એક સોસાયટીમાંથી બીજી સોસાયટી, એ રીતે ધીરે ધીરે આપણો Vadodara નો વિકાસ થશે અને Vadodara નો જે સંસ્કારી નગરીનું જે નામ છે એ જળવાઈ રહેશે. જે આપણી વારસાગત જે નામ ચાલી આવ્યું છે Vadodara નું, જે સંસ્કારી નગરી, એ રીતે આપણું નામ આગળ છેક સુધી આપણે આગળની પેઢીને આપણે નામ આપી શકીશું.
Thank you so much. જો આ વિચાર છે એ યુવાનોનો વિચાર છે. આવી અગ્રસમતા, આવી એક પહેલ હાથ ધરાશે અને યુવાનો દ્વારા તો મને લાગે છે ત્યાં સુધી Vadodara શહેરને સ્વચ્છ બનાવવામાં કોઈ રોકી નહીં શકે.
કોર્પોરેશનની સાથે સાથે આપણા પોતાની પણ ફરજ છે, આપણા પોતાની પણ પરમ પવિત્ર ફરજ છે કે અલગ અલગ જગ્યા પર જે કચરો નાખીએ છે જાહેરમાં તે ન નાખીએ. શું કહેવા માંગો છો? તમારા લોકોના વિચારો પરથી લાગી રહ્યું છે સાચા અર્થમાં Vadodara શહેરને સ્વચ્છ બનાવવા માટેની પહેલ તમે પણ અમારી સાથે સાથ સહકારમાં છો.
Spark Today News દ્વારા જે સ્વચ્છતાની મુહિમ જે હાથ ધરવામાં આવી છે એ અંતર્ગત આપણે પહેલાં જાગૃત થવું જોઈએ અને આપણે આપણી સોસાયટીથી સ્વચ્છતાનું અભિયાન ચાલુ કરવું જોઈએ. આપણે આપણી સોસાયટીમાં સ્વચ્છતા કરીશું, પછી અલગ અલગ સોસાયટીમાં બી આ સ્વચ્છતાનો કાર્યક્રમ કરીશું. સફાઈ સેવકો તો જે સ્વચ્છતા કરે છે, પણ એ માટે આપણે બી સ્વચ્છતા રાખવી જરૂરી છે. એટલે આપણે આપણી સોસાયટી સ્વચ્છતાનું અભિગમ ચાલુ કરીશું. પછી રોડ રસ્તા બી લોકો કચરો ના નાખે એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ, જેથી આપણે સ્વચ્છતામાં નંબર આગળ વધે Vadodara નો અને સંસ્કારી નગરીનું નામ જળવાઈ રહે.
સંસ્કારી નગરીનું ગૌરવ અને નામ જળવાઈ રહે. સાંઈનાથ પાર્ક સોસાયટીના રહીશોએ એક સારી એવી અપીલ પણ કરી છે Vadodara વાસીઓને કે અલગ અલગ જગ્યા પર સફાઈ કર્મીઓ તો સફાઈ કરે જ છે, પરંતુ આપણે પણ આ મુહિમમાં જોડાઈએ. અલગ અલગ સોસાયટીના લોકો અમારી સાથે જોડાયેલા રહે છે અને લોકો પણ કહી રહ્યા છે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા જે મુહિમ હાથ ધરવામાં આવી છે તે ખૂબ સરાહનીય મુહિમ છે, કારણ કોર્પોરેશનની સાથે સાથે આપણે પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ. સ્પાર્ક ટુડે ન્યૂઝની મુહિમ ને તે લોકો પણ બિરદાવે છે. અલગ અલગ સોસાયટીમાં સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પહોંચતી રહેશે. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News, Vadodara.